સંખેડાના વિદ્યાર્થીઓને ભણવા માટે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. 7 કિલોમીટર દૂર ચાલવા વિદ્યાર્થીઓ મજબૂર બન્યા છે. દરરોજ 60થી 70 વિદ્યાર્થીઓને હાલાકી પડે છે. બસ ચાલુ થાય તેવી વિદ્યાર્થી અને વાલીઓની માંગ છે.
અમારે રોજ ઘેરથી ચાલતું આવવાનું ને ચાલતું જવાનું થાય છે. અમારે બસની વ્યવસ્થા નથી, એટલા માટે ચાલતું જવાનું ને ચાલતું આવવાનું થાય છે. અમારે સમયસર શાળાએ બી પહોંચી શકતા નથી. અમે બેલ પડી જાય ત્યારે પહોંચીએ છીએ. એટલે સરકારશ્રીને વિનંતી કે કોસિંદ્રામાં જે બનાવ બન્યો એ અમારે અહીંયા ના બને. એટલે
અમારા સ્કૂલનું નામ સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપુર છે અને અમારે રોજ અહીંથી 6થી 7 કિલોમીટર ચાલીને જવાનું થાય છે અને અમે 60થી 70 વિદ્યાર્થીઓ છે. સારંગપુર અને રામસરી અને કાણાકુવા વિદ્યાર્થીઓ છે અમે, અને અમારે બહુ તકલીફ થાય છે.
ભાટપુર પ્રાથમિક શાળા, સાર્વજનિક ભાટપુર શાળામાં બાળકો જાય છે ભણવા, તો ખરેખર એમને બસની વ્યવસ્થા થવી જોઈએ. તો ચાલતા હશે બાળકો, એને લેસન નહીં થતું કે ટાઈમે આવી નહીં શકતા, તો ચાલતા કેટલું આવી શકે?
સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપોરના જે વિદ્યાર્થીઓ મિત્રો છે, બધા બાળકો છે નાના, અને એમને રૂટિનમાં સવારમાં 9થી 10 માટે જે લાછરસ તલેટી છે, કાનાકુવા અને રામસરી, સારંગપુર, જે કોઈ વસાહતો છે બીજી, કે એના જે વિદ્યાર્થીઓ હાલમાં હમણાં સ્કૂલો ચાલુ થઈ છે તો આવે છે, તો એમને 9થી 10 માટે જે કંઈ બસ સરકારને પહેલે ચાલતી હતી તે હાલમાં બી પાછા શરૂઆત કરી.